કે સી આર પાટીલ લોકસભામાં, રાજ્યસભામાં બેસતા નથી એવું લાગે. કેમ કે ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ માટે એલઓક્યુ થયું હતું લોકસભામાં, રાજ્યસભામાં, એના વિશે પ્રશ્ન પૂછ્યો હતો. એ પ્રશ્નના છાપેલા જવાબમાં એમાં લખ્યું છે, પાર તાપી નર્મદા રીવર લિંક પ્રોજેક્ટનો ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ આવી ગયો છે, એમણે બનાવી દીધો છે. જો ગુજરાતના મુખ્યમંત્રીએ બે હજાર બાવીસમાં બાવીસમી મે એમ કીધું છે કે અમે એ પ્રોજેક્ટ આદિવાસીઓના હિતમાં રદ કરીએ છીએ, તો ત્રણ વર્ષ પછી પાછો એનો ડીપીઆર કેમ તૈયાર તમે કરી દીધો?
જી,
એના માટે અમે જવાબ માંગીએ છીએ. એની સાથે સાથે અમારે હવે એમની પાસે વ્હાઇટ પેપર એટલે શ્વેત પત્ર અને લેખિતમાં તમે જવાબ આપો. બીજી વસ્તુ છે, અમે તો વિરોધ કરવા માંડ્યા તો એમને જવાબ આપતા બાર દિવસ કેમ થયા? એ પહેલા એમણે કેમ જવાબ નહીં આપી? અને ડેમ સંઘર્ષ સમિતિ મિટિંગ કરી, અમારી આગેવાનીમાં મિટિંગ કરી, ત્યારબાદ અમે બધી જ જગ્યાએ આ ચૌદમી ઓગસ્ટ ધરમપુરમાં, વલસાડ જિલ્લાના ધરમપુરમાં અમે રેલી કરવાના છે, તો એ રેલીના લીધે ગભરાઈને એમણે આ જવાબ જૂઠો આપે છે એ મને સમજ નથી પડતી.
તો આપની પાસે એવા કોઈ પુરાવા છે કે આવો કોઈ ડીપીઆર રજૂ થયો કે આની કોઈ તૈયારી થતી હોય?
પણ એ છે પુરાવો મોકલી આપું, પરંતુ સાંસદને જવાબ આપતા આટલી વાર કેમ લાગી?
હમ
કેમ જૂઠાલાલ સાબિત થાય છે? કેમ જૂઠું બોલે છે? કોઈની પરવાનગી લેવાની શું જરૂર તમને પડે? તમે સંસદમાં જઈને તમારી કઈ રજૂઆત કરવા જાઓ છો, આદિવાસી વિસ્તારની રજૂઆત કરવા જાઓ છો કે ઊંઘવા માટે જાઓ છો? તમને શા કારણે આના વિશે જવાબ આપતા, ખુલાસો કરતા બાર પંદર દિવસ કેમ થયા છે? કેમ કે ગઈકાલે વિશ્વ આદિવાસી દિવસ હતો, આદિવાસી પટ્ટામાં એના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. વાંસદા વિસ્તારમાં પચીસ હજાર આદિવાસી સમાજની જનમેદની ઉમટી છે. તમે ધરમપુરમાં જો, આદિવાસી સમાજની પચીસ હજાર કરતા વધારે જનમેદની ઉમટી છે. તમે વ્યારા વિસ્તારમાં જો, ત્યાં પણ સારામાં સારા આદિવાસી સમાજના આગેવાનો ઉમટ્યા છે. તમે મહુવા વિસ્તારમાં જાઓ, તમે વઘઈ વિસ્તારમાં જાઓ, આખા દક્ષિણ ગુજરાતના આદિવાસી પટ્ટામાં આદિવાસી યુવાનો આવીને આ પ્રોજેક્ટના વિરોધમાં બોલતા થયા છે, ત્યારે તમે અમને કહો છો.
જી
અને તમે ત્યારબાદ સી આર પાટીલ અને સાંસદ જે જૂઠાલાલ છે એ પોતાની વાત કરે છે, ત્યારે અમે ચૌદમી ઓગસ્ટે સાંસદને, સી આર પાટીલને પણ આમંત્રણ આપીએ છીએ. અમે જૂઠા હોય તો તમે સાચી વાત કરો, અમે ગેરમાર્ગે દોરતા હોય તો અમારા તમારા થકી અમારા આદિવાસી સમાજને માર્ગ બતાવો. બેન, એક તમારા લગ્ન કરવાના હોય તો જ તમારી કંકોત્રી બહાર પડે ને.
ના ના, સરકાર ના પાડી રહી છે અનંતભાઈ.
તમારા લગ્ન જ નહીં કરવાના હોય તો તમારી કંકોત્રી કંકો આમંત્રણ પત્રિકા ક્યારે છપાય?
સી આર પાટીલ જળશક્તિ મંત્રી છે, પ્રદેશ પ્રમુખ છે, પોતે કહી રહ્યા છે કે આવો કોઈ ડીપીઆર નથી.
આમંત્રણ પત્રિકા ક્યારે છપાય? જ્યારે એ કામ કરવાના હોય તો. D P R detail project report, detail project report ક્યારે આવે? જ્યારે એની કામગીરી કરવાના હોય તો. તમારા જમીનમાં મકાન બનાવવાના હોય તો તમે એસ્ટિમેટ બનાવો, તમે એનો પ્લાન બનાવો. આ તમે કરવાના જ નહીં હોય, તમારા મુખ્યમંત્રી ના પાડી હોય તો ભાઈ ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટનું કામ શું છે? શું એને ચૂલામાં નાખવા બનાવ્યો છે?